નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું ખેડૂતો માટે જે બે હજાર ચોવીસનું બજેટ બહાર પાડવામાં આવેલું છે, તો એમાં ખેડૂતો માટે જે પાંચ મોટા લાભ થવાના છે તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો ઇન્ડિયન બજેટ બે હજાર ચોવીસ જે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા રજૂ કરવામાં આવેલ છે. બજેટ બે હજાર ચોવીસમાં ખેડૂતો માટે અનેક મહત્વપૂર્ણ જાહેરાતો કરવામાં આવી છે. આ જાહેરાતો એ પીએમ કિસાન યોજનાથી લઈને કૃષિ લોન સુધીની છે, જેનો ઉદ્દેશ છે ખેડૂતોની આવક વધારવાનો અને તેમને આર્થિક સુરક્ષા પૂરી પાડવાનો છે. સૌથી પહેલાં વાત કરીએ તો લઘુત્તમ ટેકાના ભાવ જે એમએસપીને લઈને જે મોટી જાહેરાત કરવામાં આવેલી છે એમની વાત કરીએ તો ખેડૂતોને તેમના પાકના યોગ્ય ભાવ મળી રહે તે સુનિશ્ચિત કરવા માટે તમામ મુખ્ય પાકો માટે એમએસપીમાં વધારો કરવામાં આવ્યો છે. આનાથી ખેડૂતોની આવક પણ આવકમાં પણ વધારો થશે અને તેમને આર્થિક સુરક્ષા મળશે. તો એમએસપીની અંદર પણ વધારો કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો પાક વિશેષ યોજનાઓ વિશે વાત કરીએ તો ખેડૂતોને પાક ઉત્પાદન અને વેચાણમાં મદદરૂપ કરવા માટે બત્રીસ પાક માટે કુલ નવ વિશેષ યોજનાઓ શરૂ કરવામાં આવશે. આ યોજનાઓ એ ખેડૂતોને તેમના પાકનું વધુ સારું ઉત્પાદન મેળવવામાં અને બજારમાં સારા ભાવે વેચાણ કરવામાં મદદ કરશે. તો ટોટલ બત્રીસ પાક માટે જે નવ વિશેષ યોજનાઓ શરૂ કરવામાં આવશે, જેથી ખેડૂતોને ઉત્પાદન પણ વધુ થાય અને બજારની અંદર જે સારા ભાવો મળે. ત્યારબાદ વાત કરીએ મુદ્રા લોન વિશે તો પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના હેઠળ જે લોનની મર્યાદા એ દસ લાખ રૂપિયા હતી, હવે તેને વધારીને વીસ લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. આનાથી જે નાના અને મધ્યમ ઉદ્યોગોને વધુ ધિરાણ મળી શકશે. તો મુદ્રા લોનની અંદર પણ મોટો ફેરફાર કરવામાં આવેલો છે, જેમાં જેની લોનની મર્યાદા દસ લાખ હતી તેને વધારીને વીસ લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ તો સો કરોડ ખેડૂતો માટે જમીનની નોંધણી પર ભાર. કિસાન ક્રેડિટ કાર્ડ જે પાંચ રાજ્યોમાં લોન્ચ કરવામાં આવશે. ચારસો જિલ્લામાં જે ડિજિટલ ખરીફ પાક જે સર્વે કરવામાં આવશે અને કઠોળ, તેલ, બીજ વિસ્તરણ પર મિશન શરૂ કરવામાં આવશે. પ્રમાણપત્ર અને બોર્ડિંગ દ્વારા પ્રસાર કરવામાં આવશે. ત્યારબાદ કૃષિ ક્ષેત્રે જે એક પોઈન્ટ બાવન લાખ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ કિસાન ક્રેડિટ કાર્ડ વિશે તો ખેડૂતોને ધિરાણ સુવિધા સુધારવા માટે પાંચ રાજ્યોમાં કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાનો વ્યાપ વધારવામાં આવશે. આનાથી ખેડૂતોને સરળતાથી અને ઓછા વ્યાજ દરે જે નવ ટકાના વ્યાજ દરે લોન મળી શકશે, જે તેમની ખેતીની જરૂરિયાતો પૂરી કરવામાં મદદરૂપ થશે. તો કિસાન ક્રેડિટ કાર્ડનો વ્યાપ જે પાંચ રાજ્યોમાં વધારવામાં આવશે અને ઓછા ઓછા વ્યાજ દરે જે નવ ટકાના વ્યાજ દરે લોન મળી શકશે, જેથી ખેતીની જરૂરિયાતો એ પૂરી કરવામાં મદદ થશે.
ત્યારબાદ વાત કરીએ કૃષિ સંશોધન અથવા તો કૃષિ ટેકનોલોજીની વાત કરીએ તો કૃષિ ક્ષેત્રે જે સંશોધન અને વિકાસને પ્રોત્સાહન આપવા માટે સરકાર દ્વારા આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે. આનાથી નવી ખેતીની પદ્ધતિઓ અને ટેકનોલોજીઓ જે વિકાસવામાં મદદ મળશે, જે ખેતીને વધુ ઉત્પાદક અને નફાકારક બનાવશે. તો ખેતીની અંદર જે કૃષિ સંશોધનમાં પણ વિકાસ કરવામાં આવશે અને જે કૃષિ જે ખેતીલાયક ટેકનોલોજી છે તેમના પણ જે વિકાસ કરવામાં આવશે, જેથી કરીને જે ખેડૂતોને ખેતીની અંદર વધુ ઉત્પાદન થાય અને તેમને વધુ નફો થાય.